રાજીનામું માત્ર એક જ કરેજ કે જે ઐતિહાસિક ગણે છે તો ઈ પેકેજ માં ખેડૂતો સાથે અન્યાય પ્રતિ વિઘે ત્રણ હજાર પાંચસો ને વીસ હેક્ટર બાવીસ હજાર અને બે હેક્ટર નહી મર્યાદા એટલે વધુમાં વધુ ચુમ્માલીસ હજાર રૂપિયા આપવાનું હવે મગફળી ઉત્પાદન જે ખેડૂતોને વીસ મણની આસપાસ થવાનું હતું સરકારે જે ટેકાના ભાવ જાહેર કર્યા છે ચૌદસો બાવન રૂપિયા એટલે ત્રીસ હજાર રૂપિયા જેટલું ખેડૂતોને પ્રતિ વિગે સરકારે માત્ર ત્રણ રૂપિયા એટલે દસ ટકા એ બધું સરકારે એમ કહી છે કે ખેડૂતોને સો ટકાથી એસી ટકા સુધી નુકસાન થયું છે તો આ વળતર ખેડૂતના દીકરા તરીકે આજે મારી વેદના બહાર રહેલી છે કે ખેડૂતો સાથે આવી ક્રોધ મધા આ જ કારણોસર ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્યપદે અને સક્રિય સભ્યપદેથી હું રાજીનામું આપું